સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણે જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. તે પહેલા આજે મારી મેરેજ એનિવર્સરી છે. મારા બધા જ વડીલોને, મારા જે ઘર પરિવારના સદસ્યો છે તે, મારા ગુરુ સમાન વ્યક્તિઓ તેમજ મારા મિત્ર વર્ગ બધાને હું હૃદયથી વંદન કરું છું. મારું દાંપત્ય જીવન આજે મારા પોતાના આજે 51 વર્ષ પૂરા થાય છે, 51 વર્ષમાં પ્રવેશ થયો છે. મારે મેરેજ, મારી વાઈફની જન્મ તારીખ, મારા છોકરાની જન્મ તારીખ બધું એક લાઈનમાં જ હોય, માટે આજે મારી મેરેજ એનિવર્સરી છે. બધાને હું વંદન કરું છું. તમારા બધાના સાથ સહકારથી મારું જીવન ખૂબ સુંદર છે. ઘણું સારી રીતે અમે જીવન જીવી રહ્યા છે. બધાના આશીર્વાદ મારી પર કાયમ માટે રહે. આ મારા ઘર પરિવારના જે અમે સદસ્યો છે એના દ્વારા કે મારા દ્વારા ક્યારે પણ તમને મનદુખ થયું હોય, કોઈ પણ પ્રકારની મારાથી જાણતા અજાણતા ખોટો વ્યવહાર થઈ ગયો હોય, બોલાઈ ગયો હોય તો ક્ષમા યાચના માંગુ છું. બધાને હું વંદન કરું છું. તમને જય સોમનાથ. આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 1/12/2024 રવિવાર, કારતક વદ અમાસ છે. આ અમાસ આજે દેવ પિતૃ કર્મની અમાસ તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે અમાસ. આ અમાસ તિથિ આજે બપોરે 11:52 પૂર્ણ થઈ જાય છે. એટલે બપોરે 11:52 સુધીમાં જે બાળકનો જન્મ થાય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે બપોરે 11:52 પછી જે બાળકનો જન્મ થાય એની એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અનુરાધા. અનુરાધા નક્ષત્ર ઘણું શુભ છે. અનુરાધા નક્ષત્ર આજે બપોરે 2:24 પૂર્ણ થઈ જાય છે. બપોરે 2:24 પછી જે બાળકનો જન્મ થાય એનું જ્યેષ્ઠ નક્ષત્ર ગણાશે. આ જ્યેષ્ઠ નક્ષત્રમાં જન્મ હોય કે અમાસનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. જ્યેષ્ઠ નક્ષત્રમાં જ્યારે જન્મ થાય ત્યારે એનાથી જે મોટા વ્યક્તિ હોય છે તેને નુકસાન કરતા હોય છે, ઘર પરિવારને નુકસાન કરતા બનતું હોય છે અને એ પોતે જાતે પણ નુકસાન પોતાની જાતે કરતા હોય છે. ચોક્કસ પૂજા વિધિ. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુક્રમાં. શુક્રમાં યોગ આજે સાંજે 4:34 પૂર્ણ. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધૃતિ યોગ. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે નાગ. નાગકરણ આજે 11:52 પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી બાળકનો જન્મ થાય એનું કિસ્તુકના કરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ વૃશ્ચિક રાશિ બીજી તારીખે બપોરે 3:46 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ હોય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લો. દર વખતે હું કહું છું, દરેક વિડીયોમાં હું કહીશ, કારણ કે આનાથી તમારું જીવન હોય.
એનાથી તમારા જીવનની અંદર સરળતા, સફળતા, દુવિધાઓ, ઉપાધિઓ બધી આવતી જતી હોય છે. જો આનું આરાધન કરી લીધું હોય છે તો ઓછું નુકસાન થતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની કે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, આજે કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો દરેક કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના. મિત્રો, આજના દિવસે જ્યારે પણ તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો ઘરેથી નીકળતા પહેલા આજનું સુકન કરીને નીકળો. અમુક કર્મ એવું છે જે કરીને નીકળીએ છે તો એમાં આપણને દિવ્ય સફળતા મળતી હોય છે. આમાં જે અમાસ છે એટલે અમાસ દિવસે કોઈ કાર્ય કરવાની ના છે, પણ સંજોગો વરસાદ કરવું પડે એમ છે ને, આજનું સુકન કરીને નીકળો. એમાં આજના દિવસે તો ખાસ કરીને ઘરેથી નીકળો તો પિતાને વંદન કરી નીકળો, પિતૃના ફોટાને વંદન કરી નીકળો. આજે સૂર્યનારાયણ ભગવાનને ખાસ પાણી ચડાવવું જોઈએ. કારતક મહિનો છે, પિતૃનો મહિનો છે, અમાવાસ્યા પણ છે અને રવિવાર પણ. આજે સૂર્યને પાણી ચડાવવાથી સૂર્યનારાયણ ભગવાન ખૂબ પ્રસન્ન થતા હોય છે અને સાથે ઉપર રહેલા પિતૃલોક, સૂર્યલોકની ઉપર પિતૃલોક છે, એ પણ બહુ પ્રસન્ન થાય છે. માટે ચોક્કસ ચડાવવું જોઈએ પાણી. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરો છો તો તે પહેલા પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. ઘરમાં તે ન હોય તો પિતા હોય તો પિતાને વંદન કરીને નીકળો, અથવા પિતા સમાન વ્યક્તિને દેવસ્થાનમાં પગે લાગીને નીકળો. આજે ઘર પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, બહાર જમવા જવું જોઈએ, સારી રીતે કંઈક એવું આયોજન કરવું જોઈએ જેમાં આનંદ ઉત્સાહ રહે. તેનાથી લક્ષ્મી ખૂબ પ્રસન્ન થાય. આજના દિવસે ઘણા લોકોને મેં જોયા છે, ફરવા મૂકવા જાય બધા સાથે, પરિવાર સાથે, ગામમાં જાહેર કરે બધા હાથ પર સાથે, પણ જ્યારે એ લોકો ફરતા હોય છે ને ત્યારે અંદર એકબીજાને સંભળાવવું, એકબીજા સાથે ક્લેશ, શંકા, આવી જ બધી ચર્ચાઓ થતી હોય. એ કોઈ મતલબ વગરનું છે. આજે આનંદ ઉત્સાહથી રહો, ઘરમાં દ્વેષ કંકાસ છોડો, કારણ કે એનાથી કોઈ જીવનમાં સુકૂન મળતું નથી. જ્યાં સુકૂન મળે છે, આનંદ મળતો હોય તેવું જ કાર્ય કરવું જોઈએ, તેવું જ વાતો કરવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બને, સુંદર બને. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. તો આજે સવારે 7 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે 1:30 થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજે બપોરે 2:24 સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બહુ કષ્ટ બાદ મળી શકે, બાકી શક્યતા બહુ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો, કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરવો, કોઈની સાથે પાર્ટનરશીપ કરવી, ભાગીદારી કરવી, કોઈ વસ્તુની ખરીદી કરવી, કોઈ વસ્તુનું વેચાણ કરવું, ઘર, મકાન, મિલકત, વાહન બધું શ્રેષ્ઠ છે. પણ અમાવાસ્યા છે. પરંતુ અમાવાસ્યા છે ને આજે બપોરે પૂર્ણ થઈ જાય છે. આજે અમાવાસ્યાનો ભાગ પતી જાય પછી તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. આજે અમાસ બપોરે 11:52 પૂર્ણ થઈ જાય છે. પછી તમે આમાંનું કોઈ પણ કાર્ય કરશો તો જીવનમાં સારું ફળ પ્રાપ્ત થઈ શકે, શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન થોડીક અમાસની આભા રહેતી હોય છે, માટે જે જોખમી કાર્યો છે તે ન કરો. બાકી એના સિવાય કોઈ પણ વસ્તુની ખરીદી વગેરે કરી શકો, પાર્ટનરશીપ કરી શકો. પાર્ટનરશીપમાં જોખમ જેવું દેખાતું હોય નહીં કરવું. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ દરેક જણા કરવા જોઈએ. વસ્ત્ર ધારણ કરવાથી નવું સર્જન કરવાની શક્તિ આવે છે, જ્ઞાન આવે છે. એના દ્વારા તમે વધુ ને વધુ સારી શક્તિ પ્રાપ્ત કરી સારો નફો કમાઈ શકો છો. રાજકારણમાં જે લોકો હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોને પાંચમાં પૂછાય છે, એટલે કે લોકોની પ્રગતિ થાય છે. મિત્રની પણ ઉન્નતિ થાય છે લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરે. ઇન્ડસ્ટ્રીઝને લગતા મોટા ધંધા વેપાર કરતા હોય છે એ લોકો પણ આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ, એનાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, અમાવસ્યા પૂર્ણ થઈ જાય પછી આ ધારણ કરવા વસ્ત્ર. નવા વસ્ત્ર માટે તો હું કાયમ કહું છું કે ક્યારે ધારણ ન કર્યું હોય તે નવું વસ્ત્ર. આવું બધું ફળ છે તે આજે બપોરે તમને 2:24 સુધીમાં મળે. એટલે આજે 11:52 થી લઈને 2:24 સુધીમાં તમે જે કાર્ય કરવું હોય તે કરી શકો છો અને એનું આ ફળ મળશે. પરંતુ આજે બપોરે 2:24 થી લઈ આવતીકાલે બપોરે 3:46 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ નહીં મળે. એમાં કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરશો તો ખોટી ચર્ચા વિચારણામાં તમે આવી જશો અને તમને ખૂબ જ દુઃખદ લાગણી અનુભવશો અને આત્મવિશ્વાસ પણ ગુમાવી દેશો. તો ફરી પાછા કોઈ નવો કાર્ય કરવાનો પણ મનમાં ઉત્સાહ નહીં આવે અને એ વિચાર પણ નહીં કરી શકે. એટલે આજના દિવસે બને ત્યાં સુધી કોઈ કાર્ય ના કરશો. ના નવા વસ્ત્ર ધારણ કરશો, નવા વસ્ત્ર ધારણ કરશો તો આર્થિક થપાક લાગી શકે, કારણ કે તમારું વલણ એવું થઈ જાય કે જલ્દીથી બહુ પૈસા કમાઈ લો, એટલે તમે મોટા મોટા જોખમ લેશો, એના કારણે થઈને તમને મોટું દેવું થઈ શકે છે. આવું બધું જે ફળ છે એ આજે બપોરે 2:24 થી લઈ આવતીકાલે બપોરે 3:46 સુધીમાં મળે. એટલા માટે કોઈ કાર્ય ના કરશો. આ સમયગાળા દરમિયાન આજે કોઈ મુહૂર્ત નથી આપ્યા. આજે નથી ખાતમુહૂર્ત કે નથી વાસ્તુના મુહૂર્ત કે નથી લગ્નના મુહૂર્ત. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લીધું. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર કાર્તિક માસે શુભે કૃષ્ણ પક્ષે અમાવાસ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.